નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોઈએ ભોળો કાત્યાળ બનેલ સત્ય ઘટના વિશે. ભોળો કાત્યાળ સનાળી ગામનો કાઠી હતો. ઈશ્વરે એને ગઢપણમાં દુઃખના દિવસો દેખાડ્યા. ખાવા અન્ન રહ્યું નહીં. એક તરવારને બગલમાં દાબીને ભોળો કાત્યાળ દુનિયામાં ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા ગીરની અંદર ડુંગરે મઢેલા સાંછઈ નામે ગામમાં આવી પહોંચ્યો. સાંછઈમાં આપો માણસિયા વાળો રાજ કરતા હતા. ડેલી ઉપર દરબાર બેઠેલા છે. એકબીજાએ રામ રામ કર્યા. દરબારે નામઠામ પૂછ્યા. કાત્યાળે પોતાની કથા કહી સંભળાવી. આમ ક્યાં સુધી, આપા? દરબારે સવાલ પૂછ્યો. શેર બાજરી મળે ત્યાં, કાઠીએ ઉત્તર આપ્યો. ત્યારે અહીં રહેશો? તમે કહેશો તે. બહુ સારું. આપણી ભેંસો સારો અને મોજ કરો. બીજા દિવસથી ભોળો કાત્યાળ ભેંસો સારવા લાગ્યા. પાછલી રાતે ઊઠીને પહર સારવા જાય. સવારે આવી શિરામણ કરે. વળી પાછાં ઢોર છોડે તે દી આથમે સીમમાંથી વળે. બહુ બોલવું ચાલવું એને ગમતું નથી. માણસોમાં ઊઠવા બેસવાનો એને શોખ નથી. એક વખત મધરાતનો સમય છે. ટપ ટપ ધીરો વરસાદ વરસી રહ્યો છે. ભોળો કાત્યાળ એક ઢાળિયામાં સૂતેલા છે. એ વખતે થોડારની અંદર કંઈક સંસાર થયો. અંધારામાં કાત્યાળ ત્યાં જઈને છાનામાના ઊભા રહ્યા. કાન માંડીને સાંભળે ત્યાં તો બહારથી કોઈ ભીંતમાં ખોદતું હોય એવું લાગ્યું. પોતાની તરવાર હાથમાં ઝાલીને કાત્યાળ ચૂપચાપ ત્યાં લપાઈ ઊભા. થોડીવારે ભીંતમાં બાકોરું પડ્યું. બાકોરામાંથી એક આદમી અંદર આવ્યો. કાત્યાળની તરવારને એક જ ઝાટકે એ ચોર ભોંય કરીને પડ્યો. અંદર એ અવાજ થયો એટલે બહાર ઊભેલા બીજા ત્રણ જુવાનો ભાગ્યા. કાત્યાળ તો ત્યાંને ત્યાં જ ઊભા રહ્યા. થોડીવારે ત્રણ જણ પાછા વળીને ઊભા. કાત્યાળે કળા કરી. કોઈ દરદીના જેવો અવાજ કાઢીને બાકોરા પાસે બેસી બોલ્યા, "અરર, ભલા માણસ, ભાગી જાવ છો ને? મને ઘોડીએ પાટું મારીને બે કળ ચડી ગઈ છે. એક જણ તો અંદર આવો." ચોરો સમજ્યા કે અવાજ તો ઘોડીની પાટુનો થયેલો એટલે બીજો આદમી અંદર દાખલ થયો. એને પણ કાત્યાળની તરવારે એક ઘાએ જ પૂરો કર્યો. પછી તો બહાર ઊભેલા બે જણા ભાગ્યા. કાત્યાળ બહાર નીકળ્યા. બેઉ ભાગનારની પાછળ દોટ મૂકી એકને પૂરો કર્યો. બીજો હાથમાં આવ્યો નહીં એટલે તરવારને પીંછીથી પકડીને કાત્યાળે છૂટો ઘા કર્યો. એ ઘા ચોથા ચોરની કેડમાં આવ્યો અને એ પણ જમીનદોસ્ત થયો. ચારેયના મડદાં ઉપાડીને કાત્યાળે તબેલામાં ઢગલો કર્યા. પેલી પીંછીથી પકડેલી તરવાર છૂટતાની સાથે સાથે કાત્યાળના હાથના આંગળા પણ કાપતી ગયેલી એ વાતનું એને પાછળથી ઓસાણ આવ્યું. પીડા થવા માંડી. હાથને પાટો બાંધીને કાત્યાળ તો પાછા સૂઈ ગયા અને ટાણું થયું ત્યારે પહર સારવા ચાલી નીકળ્યા. સવાર થયું. આપો માણસિયા વાળો તબેલામાં ઘોડીઓની ખબર કાઢવા આવ્યા. જુએ ત્યાં તો ચાર માણસોના મડદાં. આ પરાક્રમ કોણે કર્યું? કોણે કર્યું? એ પૂછપરછ ચાલી. એક કાઠી હસીને બોલ્યો, એ તો તમારે પ્રતાપે દરબાર, એમાં શું મોટું કામ કરી નાખ્યું છે? દરબાર સમજી ગયા કે આ ભાઈ ખોટું ખોટું માન ખાટવા આવ્યા છે. મર્મમાં દરબાર બોલ્યા, ઓહો, એમ? આ તમારા પરાક્રમ, ભા? કાઠી બોલ્યો, અરે દરબાર, એમાં કૂતરા મારવામાં તે મેં શું મોટું પરાક્રમ કરી નાખ્યું છે? દરબાર કહે, વાહ વાહ, સાબાશ, ભારે કામ કર્યું. સવારમાં ભોળો કાત્યાળ પહર સારીને પાછા વળ્યા. દેગડી લઈને ભેંસ દોવા બેઠા પણ એક હાથમાં તો ઈજા હતી એટલે એક જ હાથે દોવા માંડ્યા. તરત જ ત્યાં દરબાર માણસિયા વાળાની નજર ગઈ. હાથમાં પાટો જોયો. દરબારે પૂછ્યું, કેમ એક હાથે ભેંસ દોવો છો? આંગળીએ આ શું થયું છે? ભોળા કાત્યાળ વાળો, કાંઈ નહીં બાપુ, જરાક તરવારની પીંછી વાગી છે. કાત્યાળે જવાબ આપ્યો. કેમ કરતાં વાગી? કાત્યાળે બધી વાત કરી. દરબાર દીંગ થઈ ગયા. પેલા શેખીખોર કાઠીને દરબારે પૂછ્યું, કેમ ભાઈ, કોણે આ ચાર જણાને માર્યા? તમે તો બહુ બડાઈ ખાટતા હતા? નિર્લજ્જ કાઠીએ જવાબ દીધો, અરે બાપુ, ચાર ચાર માણસોના ખૂન માથે લેવા એ ક્યાં સહેલું છે? બીજા કોઈની હિંમત ચાલી હતી કે? આખો ડાયરો હસી પડ્યો. દરબારે ટોણો માર્યો, એમ કે કાઠીભાઈ ભાગે તોય ભડનો દીકરો કે? ભોળા કાત્યાળને દરબારે તરવાર બંધાવી અને પોતાની હજૂરમાં રાખ્યા. ગામમાં થોરી લોકોની વસ્તી વધારે હતી. એમાં એક થોરીની નજર બીજા થોરીની બાયડી ઉપર હતી. પણ પારકાની સ્ત્રીને શી રીતે પરણી શકાય? દરબાર મારી નાખે. એક દિવસ દરબારની પાસે આવીને થોરીએ બે સારી ભેંસો ભેટ ધરી. દરબાર ખુશ ખુશ થઈ ગયા. થોરીએ પોતાનો ઈરાદો જણાવ્યો. દરબારે પણ ભેંસો મળી હતી તેની મોજમાં ને મોજમાં જવાબ આપ્યો કે હવે જાવ ને તમે કોળા ગમે તેમ કરી લ્યોને. થોરીએ પેલી પારકી બાયડીને ઘરમાં બેસાડી. ભોળો કાત્યાળ ગામ ગયા હતા. એણે ઘેર આવીને આ વાત સાંભળી. દરબારને બહુ ઠપકો દીધો. એ બાઈનો ધણી ગામ ગયેલો ત્યાંથી પાછો આવ્યો. સાંભળ્યું કે પોતાની સ્ત્રી પારકા ઘરમાં છે અને દરબારને બે ભેંસો મળી એટલે દરબારે પણ રજા આપી છે. ઉશ્કેરાયેલો થોરી દરબાર પાસે ગયો. જઈને કહ્યું, બાપુ, આમ કરવું તમને ઠીક લાગ્યું? તમને ભેંસોની જરૂર હતી તો મને કાં ન કહ્યું?
હું આખું ખાડું લાવીને હાજર કરત, પણ મારું ઘર ભંગાવ્યું. દરબારે ઉડાઉ જવાબ વાળ્યા. થોરીએ કહ્યું, પણ બાપુ, ભેંસનાં દૂધ ખારાં લાગશે હોં. દરબાર ખિજાઈ ગયા, જા ગોલકા, તારાથી થાય એ કરી લેજે. થોરીએ બહારવટું આદર્યું. ત્યારથી દરબાર એકની એક જગ્યાએ બે રાત સૂતા નહીં. રોજ પથારીની જગા બદલે. ડેલી ઉપર બરાબર ચોકી રાખે. એક દિવસ થોરીએ દરબારગઢ ઉપર આવીને ખપેડા ફાડ્યા. દરબારના પલંગ ઉપર બંદૂક ફોડી અને ભાગી ગયો. પણ થોરીનો ઘા ખાલી ગયો. દરબાર તે દિવસે બીજે ઠેકાણે સૂતેલા. આખો ડાયરો સવારે જમવા બેઠો છે. કોઈ બહારનો મહેમાન હતો નહીં તેથી દરબારના વહુએ આવીને ડાયરાને કેટલાક કડવા વેણ સંભળાવ્યા. મેણાં માર્યા કે દૂધ ચોખા ખાતાં શરમ નથી આવતી ડાયરાને? ભોળો કાત્યાળ કમકમી ઊઠ્યો. પોતાની દૂધની તાસળી ઊંધી વાળી સોગંદ લીધા. બીજે દિવસે માણસો ગોઠવીને રસ્તા રોકી દીધા. ઠેકાણે ઠેકાણે ઓરડા બાંધ્યા. એક માર્ગ ઉપર એક બીજા જણને લઈ ભોળો કાત્યાળ બેઠો છે. રાતનું ટાણું થયું. કાત્યાળે જોયું તો આપે આપે ઝાડીની ઘટામાં દેવતાનો કોઈ અંગારો ઝબૂકતો હતો. કાત્યાળે જોયું કે દુશ્મન ચાલ્યો આવે છે. એ અંગારો નથી પણ દુશ્મનની બંદૂકની જામગરી ઝગમગે છે. થોરી ચાલ્યો આવે છે. કાત્યાળ બરાબર વાટ જોઈને બેઠા છે. તેટલામાં પાસે બેઠેલો માણસ બોલી ગયો, એ આવ્યો. કાત્યાળે એના મોઢા આડે હાથ દીધો પણ થોરી સાંભળી ગયો. એકદમ ભાગ્યો. કાત્યાળ વાસે ગયા. ડુંગરાના પડધારમાં બેઉ દોડ્યા જાય છે. કાત્યાળ ફેર ભાગવા માંડ્યો. શેત્રુંજી ટૂંકી આવી તેટલામાં કાત્યાળ પહોંચી ગયા અને તરવારના ઘા કર્યા. બરાબર જનોઈ વઢ તરવાર પડી. થોરી કૂદીને શેત્રુંજીમાં પડ્યો. કાત્યાળ વાસે પડ્યા. થોરી સામે કાંઠે નીકળી કાંઠો ચડવા નાનકડું ઝાડ ઝાલે છે પણ ઊખડી પડે છે. દોડતો દોડતો થોરી પાણીમાં કાત્યાળના પગ પાસે આવી પડે છે. કાત્યાળે તરવાર ઉપાડી કે થોરીએ બૂમ પાડી, કાકા, હવે ઘા કરશોમાં, તમારો એક ઘા બસ છે. સિંહનો પંજો પડી ચૂક્યો છે. કાત્યાળે એને બાંધી લીધો. થોરીની છાતીમાંથી લોહીનો ધોધ વહેતો હતો. પોતાનો ફેટો ફાડીને કાત્યાળે એના જખમ ઉપર જોરથી બાંધી લીધો. ડેલીએ દરબાર બેઠા હતા ત્યાં આવીને થોરી હોકો માંગીને પીવા લાગ્યો. આખી રાત હોકો પીતાં પીતાં થોરીએ થોડીક આપવીતી કહી. બાપુ, એક ગામમાં મેં એક ચારણના ઘરમાં ખાતર પાડ્યું. ચારણ ચારણિયાળી ભર નીંદરમાં સુખે સૂતેલા. રૂપાળી એ અધરાત હતી. થોડોક ખખડાટ થયો એટલે ચારણ જાગી ઊઠ્યો અને હું તરત સામે એક ઘોડી બાંધી હતી એની પાછળ સંતાણો.
ઘોડી ફરકડા બોલાવતી હતી એટલે ચારણ સમજ્યો કે કંઈ સર્પ જેવું જાનવર હશે. ઘોડીને બુચકારતો બુચકારતો ચારણ પડખે આવ્યો. મારા મનમાં થયું કે ચારણ મને છેતરીને પકડી લેવા આવે છે. હું દોડીને ચારણને બાજી પડ્યો અને એના પેટમાં મેં મારો શરો ઉતારી દીધો. હું ભાગીને ઓલ્યા બાકોરામાંથી બહાર નીકળવા જાઉં ત્યાં તો જાગી ઊઠેલા ચારણે દોડીને મારા પગ ઉપર પગ પકડી રાખ્યા. મેં પાછા વળીને બાઈનેય ઘાયલ કરી. હું તો ભાગી છૂટ્યો. પછી ચારણ ચારણી પડદે પડ્યા. બાઈ તો બીજે દિવસે ગુજરી ગઈ. ચારણને કોઈએ એ વાતના ખબર દીધા નહોતા. પળે પળે ચારણ પૂછ્યા કરે કે ચારણ્ય કેમ છે? એ ક્યાં છે? એને જવાબ મળે કે ઠીક છે, ઠીક છે. એક દિવસ ચારણનો ભાણેજ ખબર કાઢવા આવ્યો. કોઈ પાસે નહોતું. ભાણેજે મામીનો ખરખરો કર્યો. ચારણે વાત જાણી લીધી. અરેરે, એને ને મારે આટલું બધું છેટું પડી ગયું? એમ કહેતાં તો એનો ઘા ઉઘડી ગયો. ચારણ પણ સારણ્યની પાછળ ગયો. કાકા, મારાંય પાપ મને નડ્યાં. હું અધર્મનું વેર લેવા ચડ્યો. પણ મેંય અધર્મ કર્યો. મારું મોત તો કૂતરાના જેવું થવું જોઈએ પણ ઠીક થયું કે હું તમારા હાથે મરું છું. કાત્યાળે દિલાસો દીધો કે તારી ઉપર પણ કાંઈ ઓછી નથી વીતી પણ હવે એ બધું વિસરી જા ભાઈ. સવાર થતું આવતું હતું. ઘોડી દરબારને કહે કે બાપુ રામ રામ. એમ બોલીને ફેટાનો પાટો છોડી નાખ્યો અને તત્કાળ પ્રાણ છોડ્યો. આપા માણસિયાવાળાએ કાત્યાળને આંબાગાલોળ નામનું ગામડું ઈનામમાં આપ્યું. થોડે મહિને દરબાર માણસિયાવાળા ફરી વાર પરણ્યા. હાથગજણાનો સમય આવ્યો. ભોળો કાત્યાળ આવી હાથગજણામાં થોડી ભેંસો આપવા માંડી. દરબારે મોં ફેરવ્યું. કાત્યાળે પોતાની ઘોડી દેવા માંડી. દરબારે મોં ફેરવેલું જ રાખ્યું. કાત્યાળના મનમાં વહેમ આવ્યો કે હા, દરબારને પાછો પોતાના દીધેલ ગામનો લોભ થયો લાગે છે. લ્યો બાપુ, હાથ કાઢો, આંબાગાલોળ પાછું આપું છું. ભોળો કાત્યાળ કાઠીના દીકરા છો એ ભૂલશોમાં. તે દિવસે થોડી ભેંસો લઈને થોરીનું ઘર ભંગાવ્યું એનો એ માણસિયો આજ નથી રહ્યો હોં. મારે તમારા ગામનો લોભ નથી. ત્યારે બાપુ, હાથ કાઢો. લ્યો, બીજું તો કાંઈ નથી, આ મારું માથું હાથગજણામાં આપું છું. બસ, ભોળા કાત્યાળ દરબારનું મન સંતોષ પામ્યું. બે વરસ વીતી ગયા. આંબાગાલોળે ખળાં ભરાતા હતા. કાત્યાળ ત્યાં તપાસવા ગયેલા. પાછળથી સાંસાઈ ઉપર જૂનાગઢની ચડાઈ આવી. તરઘાયા ઢોલ વાગ્યા. દરબાર લડાઈની તૈયારી કરે છે. દરબારને ભોળો કાત્યાળ સાંભર્યો. ખળાં ભરતાં ભરતાં કાત્યાળે તરઘાયાનો નાદ સાંભળ્યો એને ખબર પડી. ઘોડેસવાર થઈને સંસાઈ આવ્યા. ગઢમાં જઈને દરબારને કહ્યું, બાપુ, તે દિવસે હાથગજણામાં આપેલું માથું આજે સ્વીકારી લેજો.
એમ કહીને પાછા સડ્યા. જૂનાગઢની ગીસ્ત સામે ધીંગાણે રમ્યા. ગીસ્ત ભાંગી. જૂની સાંછઈનો ટીંબો ટેકરી ઉપર છે ત્યાં તે વખતની લડાઈની નિશાનીઓ હજુય પડેલી છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.